surat શહેરના સચિન જીઆઈડીસીમાં કેમિકલ ઉત્પાદન કરતી એથર ઇન્ડસ્ટ્રીઝમાં બુધવારની રાત્રિએ ભયંકર આગ લાગી હતી. આગમાં 24 મજૂરો દાઝ્યા હતા. તેઓને સારવાર માટે શહેરના વિવિધ હોસ્પિટલમાં દાખલ કરાયા છે. દરમિયાન કંપનીમાં કામ કરતા 7 મજૂરો ગુમ હતા. તેઓની શોધખોળ ચાલી રહી હતી, પરંતુ ભય હતો તેવું થયું છે. આ સાતેય મજૂરોના ભડથું થઈ ગયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યા છે. સુરતના સચિન વિસ્તારમાં એથર કંપનીમાં બ્લાસ્ટની ઘટનામાં 7 લોકોના મોત થયા છે, જ્યારે 5થી વધુ લોકોની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. સુરતના સચિન વિસ્તારમાં એથર કંપનીમાં બ્લાસ્ટ થયા બાદ 7 લોકોના માનવ કંકાલ મળી આવ્યા હતા. આ દુર્ઘટનામાં 27 કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા છે. આ તમામ કંકાલને પોસ્ટમોર્ટમ અર્થે surat નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ત્યાં કંકાલનું પોસ્ટમોર્ટમ કરાશે. ઘટના સ્થળ પર મામલતદાર, જીપીસીબી, પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓનો કાફલો પણ તપાસ સાથે પહોંચ્યો છે. સાથે સાથે એફએસએલની ટીમ પણ પહોંચી છે. એથર ઇન્ડસ્ટ્રીઝમાં એફએસએલની ટીમ ઘટના સ્થળ ઉપર પહોંચી છે અને એફએસએલ દ્વારા કયા કારણથી બ્લાસ્ટ થયો તેની તપાસ પણ શરૂ કરી દેવામાં આવી છે. તેમજ કાટમાં નીચે કોઈ ડેડ બોડી હશે તો તેની પણ તપાસ કરવામાં આવી રહી છે. કલેક્ટર પણ હાલ અત્યારે ત્યાં પહોંચ્યા છે.
ગઈકાલે એથર ઇન્ડસ્ટ્રીઝમાં જે આગનો બનાવ બનેલો હતો, તેમાં દિવસ દરમિયાનની તપાસ દરમિયાન કંપની તરફથી જે બનાવ વખતે જે લોકો ફરજ પર હાજર હતા એમનું લિસ્ટ મેળવવામાં આવેલું અને કોણ વ્યક્તિ હાજર છે, કોણ વ્યક્તિ ઇન્જર્ડ છે અને કોણ મિસિંગ છે એ બાબતે ખાતરી કરતાં મોડી રાત્રિના પોલીસમાં ખાતરી ઉપર આવેલા કે આમાંથી 7 વ્યક્તિઓ જે છે એ મિસિંગ છે. તો આ 7 વ્યક્તિઓ મિસિંગ બાબતે આજરોજ સવારમાં અલગ અલગ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ સાથે ઇન્ડસ્ટ્રીઝની અંદર તપાસ કરતા 7 ડેડ બોડીઓ મળી આવેલી છે. આ જે ડેડ બોડીઓ જે છે એ સંપૂર્ણ સળગી ગયેલી છે, કહો તો માત્ર હાડપિંજર જ છે, એમની ઓળખ પણ થઈ શકેલી નથી. એક ડેડ બોડી છે એની ઓળખ લગભગ થઈ ગઈ છે એમના ભાઈ દ્વારા, એમનું નામ ધર્મેન્દ્ર છે. તેમ છતાં એ ડેડનું પણ ડીએનએ અમે કરાવવાના છીએ. આમના તમામ ફેમિલીના મેમ્બર્સને જાણ કરવામાં આવેલી છે અને એ લોકો ઓન વે છે, આવી રહેલા છે. પોલીસ તપાસ કરી રહેલી છે. મૂળ વતન બહારના છે, એક્ઝેક્ટ ક્યાંના છે.
Jitubhai Vakharia, President, South Gujarat Textile Processors Association, તેમજ આ ઇથર ઇન્ડસ્ટ્રીમાં હું ઇન્ડિપેન્ડન્ટ ડાયરેક્ટર તરીકે પણ અહીંયા જોડાયેલો છું. આપ સબ મીડિયા કર્મીઓ કે મેં સબકા ગુજરાત બધાનું સ્વાગત કરું છું. પહેલાંમાં પહેલું જે અમે જે આ કંપનીની નીતિ રીતિ એવી છે, આ કંપનીની રીતિનીતિ એવી છે કે કોઈપણ સંજોગોમાં જીવિતની બીજી કોઈ પણ વસ્તુને નુકસાન થતું હોય તો આ કંપની ચલાવી રહી એમ નથી. આ એક અકસ્માત થયો છે. અકસ્માત થવાથી હવે જે કંઈ જે કામદાર છે, જે 7 કામદાર તો એમ માનો કે એમાં એક્સપાયર થઈ ગયા છે. તો ઈજાગ્રસ્ત કામદારોને હાલમાં હોસ્પિટલમાં શ્રેષ્ઠ સંભવિત તબીબી સંભાળ મળી રહી છે અને અમે ડૉક્ટરોની સમર્પિત ટીમ દ્વારા તેમની રિકવરી પર દેખરેખ રાખીએ છીએ. અમે આ ઈજાગ્રસ્ત કામદારોને સ્વાસ્થ્ય અને રિકવરીને કંપનીની સર્વોચ્ચ પ્રાથમિકતા તરીકે અમે રાખી છે. એથર ઇન્ડસ્ટ્રીઝ અમે હંમેશા world class safety system, technology, automation ધરાવવામાં ગર્વ અનુભવીએ છીએ. પર્યાવરણ, આરોગ્ય, સલામતી પર અનેક કંપનીઓની સર્વોચ્ચ પ્રાધાન્યતા હોવા છતાં આવી ઘટના બની હોવાનું અમને ઘણું દુઃખ છે. અમારી પ્રાધાન્યતા હંમેશા અમારા લોકો અને અમારા કામદારો માટે હોય છે અને તે રહેશે. આ દુઃખદ ક્ષણે અમે અમારા લોકો અને તેમના પરિવાર પ્રત્યે અમારી કટિબદ્ધતાને પુનઃપુષ્ટ કરીએ છીએ. અમે મૃતક કામદારોના પરિવારોને મદદ કરવા માટે નીચેની નાણાકીય અને અન્ય સહાયક પગલાંની ઘોષણા કરીએ છીએ. તમામ મૃતકના પરિવારજનોને તમામ નિયમનકારી અને સરકારી વળતર ઝડપે અને સંપૂર્ણ રીતે પૂર્ણ કરવામાં આવશે. આ ઉપરાંત જે સરકારી લાભ છે ને જે ઈએસઆઈ છે કે બીજા ઇન્સ્યોરન્સના જે કંઈ છે એ તો આપવાના જ છે. આ ઉપરાંત અમે વ્યક્તિ દીઠ જે મૃતક છે એને 50 લાખ વળતરની આ અમે હમણાં ઘોષણા કરીએ છીએ. મૃતક વ્યક્તિના પરિવારના સભ્યને ઈચ્છા હશે તો નોકરીમાં પણ સમાવેશ કરવામાં આવશે. તેમના બાળકો માટે અભ્યાસની વ્યવસ્થા પણ કરવામાં આવશે અને તેમના પરિવારને પણ બધા જ હક સમેત વળતર આપવા અમે પ્રતિબદ્ધ છીએ.
એથર કંપની બ્લાસ્ટ મામલે કંપનીમાં સુરક્ષાને લઈને સવાલો પણ ઉઠી રહ્યા છે. બ્લાસ્ટની ઘટના પછી એથર કંપનીના શેરીમાં 77% જેટલો ઘટાડો નોંધાયો છે. હાલ કંપનીમાં થયેલા બ્લાસ્ટને કારણે કેટલાક કર્મચારીઓની હાલત અત્યંત ગંભીર હોવાનું સામે આવ્યું છે. આ તમામની હાલ સારવાર ચાલી રહી છે. વધુમાં એથર ઇન્ડસ્ટ્રીઝની માલિકી અશ્વિન દેસાઈની છે અને અશ્વિન દેસાઈ સુરતના એકમાત્ર એવા બિલિયનર ઉદ્યોગપતિ છે જેમનું નામ ફોર્બ્સની યાદીમાં પણ સામેલ કરાયું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.